લે પકડો, મૂકો લો. રેગ્યુલર ફોન. શ્રી રામ રણુજા વાળો. રામ રણુજા વાળો. રામ
વારા લખીએ જ ને.
પકડજો. પકડો, હાલ પકડો, પકડજો. ખાલી હાથ રાખો, એકલા એકલા વાળા. હાલ તો મારે ફટ નહીં જાય.
ક્લિયરિટી સારી આવે છે. કયો છે મોબાઈલ? જોરદાર ક્લિયરિટી આવે છે.
રામા રણુજાના ધણી અને પોકરણ ગઢના સોપી, અરજી સુણી વેલા પધારજો વીરમ જય નામે. કળશમાં કડા બિરાજે, એ બાપા નિજામાં બિરાજે નો, દેવળમાં ધણી પોતે બિરાજે. હો બાપા બિરાજે હાજરા જો. એવા પ્રજાપતિ સમાજના આ ઉમરાની એક આગવી વિશેષતા છે. આમ તો આપ સર્વ જાણો છો કે 18 વરણ વિના સંકોચે પાણી પી શકે એવો પવિત્ર જો કોઈ ઉંબરો હોય તો એ આપણો પ્રજાપતિ સમાજનો ઉંબરો છે. પછી એમાં રાજપૂત, કાઠી, કડિયા, કુંભાર, કણબી, કંસારા, આહિર, મીર, રબારી, ભરવાડ, બ્રાહ્મણ, ભાટ, મીર, સુમરા, મિયા, ખસિયા, ખવા, ખાક, વાણિયા, વાણંદ, સોની, સુથાર, સથવારા, ગાચી, મોચી, મેમણ, મુંડા, કોરી, કછઈ, મછલા, માળી, ચારણ, બારોટ, નાગર, નાથ બાવા, વણકર, વાજા, વાઘરી, નટ, ભટ્ટ, વોરા, સંધિ, મર, ફકીર, વટને ભવાયા, ગધે ગોલા, ઉદિયા, અબોટિયા, આલમ, ઓરસિયા, સૈદ, પારસી, ધુતિયા, ધોબી, મધુવા, પિંજારા, રાવળ, કોકડી, પતિયા, પતઈ, નાવકા, નાયક, વાઘરી, વાદી, સિપી, સિપાઈ, કલાલ, પઠાણ, મકવાણી, મુંજાવર, ભીલ, ભોપા, ખારવા, ખ્રિસ્તી, હઈ, હગર, હરણિયા, ડેડ, ડયા ને ડફેર, આ બધી જ્ઞાતિ વિના સંકોચે જો કોઈ ઉંબરે પાણી પી શકે એવો પવિત્ર ઉંબરો હોય તો આપણા પ્રજાપતિ સમાજનો ઉંબરો છે.
અને એ ઉંબરાના આપણે અધિપતિ છીએ ભાઈ. આપણી સમાજમાં મા ભગવતી શ્રીબાઈમાં થઈ ગયા. હમણાં 12 વાગે આપણે આરતી કરશું, એમાં પહેલી જ કડી આવશે. પહેલા યુગમાં પાટ માંડ્યો પ્રહલાદ રાજાએ, હોનાનો પાટ હોનાનો ઠાટ. એ પ્રહલાદ રાજાના કોઈ ગુરુ હોય તો શ્રીબાઈ માં છે. અને શ્રીબાઈ માં આપણા પ્રજાપતિ સમાજના છે. અને શ્રીબાઈ માએ કંઠી બાંધી, પોતાના હાટલાનો શેડો ફાડી નામ રાખડી બાંધી અને એને નામકરણ કર્યું ભાઈ. અને નામ આપ્યું, સ્મરણ આપ્યું અને પરમાત્માને પામી ગયા. ઈ આપણો આ પ્રજાપતિ સમાજનો ઉમરો છે. એથી વિશેષમાં મને કહેતા આનંદ આવે કે ગોરા કુંભારને આપણા સમાજની અંદર એટલું બધું ગૌરવ મળ્યું કે અખિલ બ્રહ્માંડના માલિકને એના ઘેરે માટલા ઘડવા આવવું પડ્યું. બોલો, કેટલી મોટી વાત. અને એથી વિશેષમાં જો આગળ એક યાદી કરાવો કે અહીંથી તમે પીપળીના પાદરમાં જાઓ તો ત્યાં સવારામ બાપા બેઠા છે ભાઈ. ભગવાનને બોલાવવા પડ્યા નથી, આમાં પગલે આવીને જો આસન વાળીને બેઠા હોય તો એ આપણા સવારામ બાપાની ભક્તિનું પ્રમાણ છે. આ ઈ ઉમરો છે કે ઉમરાની માલિપા ધર્મની જ્યોતિ પ્રગટી છે. હર હંમેશના માટે પરમાત્માને કીર્તારને આશરો લેવાની ઈચ્છા થાય એવા પવિત્ર ખોરડામાં આપણો જન્મ થયો હોય ને તો આપણને થોડો ગૌરવ તો થવો જોઈએ ભાઈ. આપણે અહીં ભજનમાં બેઠા છીએ, આને ગત ગંગા કહેવાય, ગત ગંગા. અને આ ગતમાં જ બધા 33 કરોડ દેવતા થયા. પહેલા યુગમાં 5 કરોડ ને બીજામાં 7 કરોડ ને ત્રીજામાં 9 કરોડ ને ચોથામાં 12 કરોડ. આની ગણતરી કરો 33 કરોડ દેવતા આ નેજા હેઠળ તર્યા. બોલો, હા સાચું કહું. અને એમાંય આપણને આનંદ એ વાતનો પણ છે કે અજાણ્યો માણસ આવે તો એ પ્રજાપતિના અહીંયા ઉતારો કરે એટલું નહીં, પણ ભરથરી આવે ને તો એ પ્રજાપતિ ત્યાં ઉતરે. બોલો, સાચું ખોટું બેનો? આપણે જોયેલું ને આવું? આ માતાજીના કિન્નરો આવે તો એ પ્રજાપતિ ત્યાં ઉતરે. આ કોઈ જોગી જંગમ જતી સતી આવે તો એ પ્રજાપતિ ત્યાં ઉતરે. અને આજ પણ અમુક એવા સાધુઓ છે કે ગામમાં કદાચ પાદરમાં પગ મૂકે ને પૂછે કે આ ગામમાં પ્રજાપતિ ઘર છે, અને જો કોઈ એમ કે ના, આ ગામમાં પ્રજાપતિ નથી, તો એ ગામમાં એ જોગી રાતવાસો રે નહીં. આ 100%ની વાત છે. તો આપણને એટલો ગૌરવ તો હોવો જોઈએ કે આપણા અહીંયા જો 18 વરણ જો ઉતરતી હોય અને આવો પવિત્ર ઉંબરો હોય તો આપણાથી ખોટું કામ તો કરાય જ નહીં. હા, હું વહુને તો કોઈ દી બજાય જ નહીં લે. આ હાવ સાચું.
એ કામ તો તમારે કરવું જ પડે બેનો. હા, આપણે હાહુ વહુનો ઝઘડો આપણા પ્રજાપતિ ન હોવો જોઈએ. હા, પ્રજાપતિ છો કે હા, તો બજાય નહીં. બાજવાનું આપણું કામ નથી, આપણું કામ માળા કરવાનું છે. આપણે ભક્તિ કરાય. હા, અમે એક જગ્યાએ આવું કીધું ને કે તું બેનો પતિ પરમેશ્વર કહેવાય, એના પગ ધોઈને પાણી પીવાય. તો એક બેન ઊભા થઈને મને કે, ભરતભાઈ, અમારા ઘરના ખેતરમાંથી આવે ને તો 150 માટી ચોટી હોય, એના પગ ધોઈને હું પાણી પીવું તો મારા પેટમાં માટી જાય. મારી નાખ્યા. કીધું આ બેન ક્યાંથી આવ્યા? કીધું બોલો, આપણું બોલેલું જેમ દડો ભીતમાં નાખીએ ને પાછો આવે એમ વાતો પાછી આવે. લે, આપણને એમ થાય કે જાવું ક્યાં આપણે? પણ મુદ્દાની વાત એ છે કે તમે સાસુ સસરાની સેવા કરી હોય અને પછી જો કોઈ એકાદી માળા કરો તો એ માળા ભગવાન સુધી પહોંચે. બાકી ઈ કામ ન કર્યું હોય તો પેલું કેન્સલ થાય. હા, સાચી વાત. એક વહુ હતા ને તે હાહુમાન દૂધનો પાલો આપ્યો કે બા દૂધ પીવો. તે 1.5 ફૂટનો પિતળિયો પાલો, મોટો, પેલા જમાના મોટા પાલા આવતા. 1.5 ફૂટનો પિતળિયો પાલો, એમાં બદામ, પિસ્તા, જાયફળ, જાવંત્રી, હેક, ધતુરો, મેથી, કોથમીર બધું નાખેલું, એમ કઢાયેલું દૂધ. બા કે હા પીવો. બા પીવા માંડ્યા. અડધું પીધું ને યાદ આવ્યું કે મારું બેટું કોઈ દી વહુ પાણી ન પાય અને આ દૂધ હું કામ? તો કે વાવ. તો વહુ ઘરમાં જ્યાં કે હાવ, કોઈ દી પાણી નથી પાતા ના દૂધ હું કામ? તઈ વહુ બોલ્યા કે બા આજે નાગપાચમ છે, ખોટું રાફડે રેડવા જાવ, તમે નાગણી જેવા છો, પીવો. લે, આ હાહુમાં નાગણી સમજે તો અહીંયા ભગવાન આવે ખરા? નો આવે. એટલે મારી તમને પવિત્ર પ્રાર્થના છે કે ભૂલો ભલે બીજું બધું, માં બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એક દી વિહરશો નહીં. સાહેબ, રામદેવજી મહારાજના પાઠમાં આવ્યા હોય, આજ હું તમારા સામે ભરત પ્રજાપતિ પહેલી વાર આવ્યો છું. અમારા મારા વાલાના તરફથી અમારા તમારા બધાના દર્શન કરવાનો લાવો મળ્યો છે. અમારા સુરેશભાઈને, નીરવભાઈને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ ભાઈ ભાઈ. હા, અંતરનો ભાવ છે, આ પવિત્ર પ્રેમ છે યાર. અને કાલ કદાચ અહીંથી અમે ગમે એટલા ભજનો ગાઈ, હું તમને થોડું હાસ્ય કરાવું. આજ તો આનંદનો પાઠ એટલે હાસ્ય કરાવીશ, થોડું કંઈક સાહિત્યની વાતો કરું, તમને મજા મજા કરાવું. કાલ તમે વાતો કરો કે ભજન હતા, એ કુંભારનો છોકરો આવ્યો તો પણ જામો પડી ગયો. જામો ભલે પડ્યો, કાંઈ ફેર પડ્યો કે નહીં એ નક્કી કરો. જામો પડી ગયો એમાં મજા નથી સાહેબ, પણ કાંઈક ફેર પડવો જોઈએ. આ અમારી બહેનો માતાઓ બેઠી છે, કદાચ હાટલાના છેડે એક વાતની ગાંઠ વાળે કે આજ ભરતભાઈ પ્રજાપતિ કંઈક વાત કરતા હતા અને એકાદી વાત મારે યાદ રાખવી છે અને એનું અનુકરણ કરો, તો હું ભરત પ્રજાપતિ દાવા સાથે કહું છું કે તમારા ઘરમાં હોનાનો હુરજ ઉગશે સાહેબ. આ વડીલો જે બેઠા છે એ વડીલોના અરમાન જે છે એને તમે પૂરા કરવાની કોશિશ કરશો ને તો પરમાત્માને ગોતવો નહીં પડે સાહેબ, એ તમારા આગળ મહેમાન થશે હો. અને એવો મંગલમય ભાવ છે. ત્યારે અમારો કવિ એક શબ્દમાં કહે છે કે આ ભૂમિ જ પવિત્ર છે સાહેબ. ભારતની ભૂમિ એ તો અદ્ભુત ભૂમિ છે આ, કે જ્યાં 24 24 અવતારો થયા.
24 અવતારોને આ ભારત વર્ષની આ પવિત્ર ભૂમિમાં રમવાની ઈચ્છા થઈ. આવી પવિત્ર ભૂમિમાં આપણે જન્મ્યા, ભલા માણસ ગૌરવ ન હોય તો પછી આટો થયો કહેવાય. હા, કવિ એમ કે જય જય મીન વરા કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિ હંસ મનવંતર જગ્ય વૃષભ હયગ્રીવ ધરુબર દૈન ધનવંતર એ બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો 24 રૂપ લીલા રચિત શ્રી અગ્રદાસ ઉર પદ ધરો. બોલો, આ 24 અવતારો ભારતમાં થયા છે. આવું એક જગ્યાએ બર કરીને બોલ્યો નું એકી હાહે બોલીએ ને આને ચારણી છંદ કહેવાય. એક ડોશીમાં રોવા માંડ્યા કે બા કેમ રોવો છો? મન કે તારા દુખે. મેં કે હું તો હાજો નવરો છું, મન કાંઈ નથી થયું. મન કે હા ભડતો ખરો, મારી બહેને કાલ પાડો આવ્યો. મેં કે તારી બહેને પાડો આવ્યો એમાં હું શું કરું? કે મન કે હા ભડો ખરા. મેં કીધું કયો? મન કે મારી બહેને કાલ પાડો આવ્યો ને તારા જેમ ગાંગરી ગાંગરી મરી ગયો, તારું હવારે હું થાહે? મેં કીધું માં મારું કાંઈ નહીં થાય, આશીર્વાદ આલો, હરાપ નો આલો. અમુક તો આશીર્વાદ આલતા નો આવડે, બોલો ક્યાં જાવું આપણે? હા, એટલે પ્રિય બોલવું સજનતા દાતા રીસુર પંથ એતા અભ્યાસે ના આવડે બિના કૃપા ભગવાન. આ ગામડાની એક આગવી પરંપરા છે. આપણું ગામડું વિશાળતાના હારે વ્યવહારથી બંધાયેલું છે યાર. અને એ ગામડાની ભૂમિમાં આપણે રહી અને આપણે આપણા વડવાઓના સંસ્કારનો અંચળો ઓઢી અને જીવન જીવશો તો આપણું જીવન કોકને યાદી આવશે. રામ ને લક્ષ્મણ બે વાતો કરતા હતા ને, તો લક્ષ્મણે રામને કીધું કે રામ, તમે મારા મોટા ભાઈ છો, મારા બાપ ઠેકાણે છો, તમે દુખી થાવ એ મને લક્ષ્મણને ગમે નહીં. જીવનમાં આદર્શ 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 કરી કરીને તમે દુખી બહુ થાવ છો. માટે સમય આવે તો કંઈક હામા થતાય શીખવું જોઈએ આપણે. અતિશય આદર્શ આપણા જીવનમાં હારો.